મિત્રો, આજે આપણે રોટલીને ઉકળતા તેલમાં નાખવાના છીએ અને એક મસ્તની જોરદાર આઈટમ બનાવવાના છીએ. તો તમારે સૌપ્રથમ તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે એક વાસણમાં, અને ત્યારબાદ તેલ ગરમ થઈ જાય, તેલ ઉકળવા લાગે ત્યારબાદ તમારે તેના અંદર રોટલીને નાખવાની છે અને રોટલી વ્યવસ્થિત તમારે તળવાની છે. એકદમ મસ્તની કડક રોટલી થઈ જાય, બ્રાઉન થઈ જાય ત્યારબાદ તમારે રોટલીને બહાર કાઢી લેવાની છે. તો મિત્રો, એકદમ રોટલી તૈયાર થઈ જાય કમ્પ્લીટ કડક, ત્યારબાદ મિત્રો તેના ઉપર તમારે ટોમેટો કેચઅપ એટલે કે ટમેટાનો સોસ તમારે ઉમેરવાનો છે અને તેના ઉપર તમારે થોડી લીલી ચટણી અને pizza નું જે ટોપિંગ આવે એ ઉમેરીને તમારે આખી રોટલી ઉપર તમારે વ્યવસ્થિત તેને પાથરી દેવાનું છે. એકદમ મસ્તનું પથરાઈ જાય ત્યારબાદ મિત્રો તમારે તેના ઉપર કાંદાનું ઝીણું ઝીણું કટિંગ ઉમેરી દેવાનું છે. ત્યારબાદ તમારે લીલું મરચું હોય એનું કટિંગ ઉમેરવાનું છે, ટામેટાનું કટિંગ, આવી રીતે તમારે મસ્તનું ઉપર પાથરી દેવાનું છે બધું. અને આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો તેના ઉપર તમારે જે ઓરેગાનો આવે એ ઓરેગાનો નાખવાનો છે અને ચીલી ફ્લેક્સ તમારે એની અંદર ભભરાવી દેવાનું છે. આટલું કર્યા બાદ હવે બધાની ફેવરિટ વસ્તુ એટલે કે ચીઝ તમારે એના ઉપર ખમણી નાખવાનું છે અને એકદમ આવી રીતના તમે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે મિત્રો આપણે જો તમારા ઘરમાં ઓવન હોય તો તમે ઓવનની અંદર આ વસ્તુને મૂકી મૂકી શકો છો બફાવા માટે, અને જો ઓવન ના હોય તો આપણે દેશી ઓવન બનાવવાનું છે એટલા માટે તમારે એક લોઢી લેવાની છે, ગરમ કરવા માટે મૂકી દેવાની છે. તેના ઉપર એક ડીશની અંદર તમારે આ રોટલી મૂકી દેવાની છે મસાલાવાળી, અને તેના ઉપર તમારે થાળી હોય અથવા કોઈ પણ પ્રકારનું બીજું વાસણ હોય એ ઢાંકી દેવાનું છે, એટલે કે હવા બહાર ના નીકળે એવું. અને તમે પાંચથી દસ મિનિટ સુધી રાખશો એટલે એકદમ અંદરની જે પણ વસ્તુ છે બધી ડુંગળી ને ચીઝ ને બધું એકદમ મેલ્ટ થઈ જશે અને તમને એમ લાગશે કે નહીં, આ તો કંઈક pizza જેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો હા, આ છે આપણે રોટલીમાંથી બનાવેલો દેશી pizza. મિત્રો, આ pizza તમે ઘરે બનાવશો અને ખાશો તો ટેસ્ટ બિલકુલ તમે જે હોટલમાં ખાતા હોય ને pizza એના જેવો જ આવશે. ઘણા લોકોના ઘરમાં નાના બાળકો હોય છે એ રોટલી ખાવાનું પસંદ નથી કરતા, તો મિત્રો તમે આવી રીતના ઘરે આ પ્રકારની રોટલીમાંથી આઈટમ બનાવી શકો છો જે નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. અને મિત્રો તમને એકદમ યુનિક pizza જેવો જ ટેસ્ટ તમને ઘરે તમે આવશે અને તમને આ આઈટમ પણ તમને ખૂબ જ ભાવવાની છે એ મને ખબર છે. તો મિત્રો એકવાર આ આઈટમ ઘરે અવશ્ય બનાવજો અને બનાવ્યા પછી તમને કેવો ટેસ્ટ આવે છે, કેવું લાગ્યું એ પણ comment કરીને જણાવજો. તો આ રીતના આપણો મિત્રો દેશી pizza બનીને તૈયાર થઈ ગયો છે. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.